વડનગર તાલુકાના વિકાસ અધિકારી શ્રી પ્રજાપતિની હાજરીમાં મિશન મંગલમ યોજના હેઠળ બહેનોની જગાપુરામાં તાલીમ યોજાઈ. વડનગર તાલુકાના ગામોમાં સખી મંડળની બહેનોને ઈ રિક્ષા અને ફોર વ્હીલર ચલાવવાનો તાલીમ મહેસાણાના ટ્રેનર દ્વારા આપવામાં આવી. વડનગર મદદનીશ ટીડીઓ બલવંતજી ઠાકોરના જણાવ્યા મુજબ વડનગરમાં સખી મંડળની બહેનોને રિક્ષા અને ફોર વ્હીલર ચાલક તરીકે તાલીમ આપવામાં આવી અને આગામી દિવસોમાં વડનગર વારસા અને મ્યુઝિયમ સહિત પૌરાણિક સ્થળો પર આવતા દેશ વિદેશના લોકોને માહિતી આપવાની તાલીમ પણ આપવામાં આવશે. વડનગર મિશન મંગલમ યોજના અંતર્ગત ગ્રામ્ય કક્ષાએ બહેનોને પગ પર કરવાના હેતુસર જગાપુરા ગામે આજુબાજુના ગામના સખી મંડળના બહેનોને ફોર વ્હીલર અને ઈ રિક્ષા તાલીમ કોઈપણ પ્રકારની ફી સિવાય શીખવવામાં આવે છે. આ બહેનો શીખ્યા પછી પોતે ગાડી યા ઈ રિક્ષા ચલાવવા પોતે સક્ષમ બનશે. વડનગર ધાર્મિક સ્થળો ઉપર પ્રવાસમાં આવનાર પ્રવાસીઓને પણ સગવડ પૂરી પડશે. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો online TV news, Farooq Memon સાથે.
જાઓ જાઓ, એક રાઉન્ડ લગાવીને જાઓ.
આવી રીતે બધાને ફાવે.